નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, લાખો કર્મચારીઓ માટે હોળી પહેલાં મોટી ભેટ આપવામાં આવી રહી છે. લાખો કર્મચારીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. હોળી પહેલાં ઈપીએફઓ ખાતાધારકોને મોટી ભેટ મળી છે. વિગતવાર જોઈએ તો હોળી પહેલાં જે ઈપીએફ ખાતાધારકો છે તેમને સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી રહી છે. પ્રોવિડન્ટ ફંડ પર વ્યાજ દર વધારવાની પણ તૈયારી કરવામાં આવી રહી છે. લગભગ સાત કરોડ જેટલા ઈપીએફ ખાતાધારકોને આ ભેટ આપવામાં આવી રહી છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠક અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાવાની છે, જેમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઈપીએફઓ પર આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. અગાઉ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ કર્મચારીઓને પ્રોવિડન્ટ ફંડ પર આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપવામાં આવ્યું હતું. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનની રોકાણ, નાણાકીય અને ઓડિટ સમિતિ આગામી અઠવાડિયે બેઠક યોજવા જઈ રહી છે, જેમાં ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઈપીએફઓની આવક અને ખર્ચ પર વિચારણા કરવામાં આવશે. આ બેઠકમાં કર્મચારી ભવિષ્ય નિધિ પર કેટલું વ્યાજ આપવું તે નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાનારી સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીની બેઠકમાં વ્યાજ દર પર અંતિમ મહોર લગાવવામાં આવશે. તો સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠકમાં વ્યાજ દર નક્કી થયા પછી તેને મંજૂરી માટે નાણાં મંત્રાલયને મોકલવામાં આવશે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઈપીએફ ખાતાધારકોને આઠ પોઈન્ટ પચીસ ટકા, બે હજાર બાવીસ ત્રેવીસમાં જે આઠ પોઈન્ટ પંદર ટકા અને એકવીસ બાવીસમાં આઠ પોઈન્ટ દસ ટકાના દરે વ્યાજ મળ્યું હતું. તો એવું માનવામાં આવે છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ઈપીએફઓને તેના રોકાણો પર ઉત્તમ વળતર મળ્યું છે. તે જ સમયે ઈપીએફઓએ પ્રોવિડન્ટ ફંડ ક્લેમ સેટલમેન્ટના મામલે ઇતિહાસ રચ્યો છે. નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પાંચ કરોડથી વધુ દાવાઓનું સમાધાન કર્યું છે, જે એક રેકોર્ડ છે. નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં ઈપીએફઓએ બે લાખ પાંચ હજાર નવસો ને બત્રીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના પાંચ પોઈન્ટ જીરો આઠ કરોડ દાવાઓનું સમાધાન કર્યું છે, જે ત્રેવીસ ચોવીસના એક લાખ બ્યાસી હજાર આઠસો ને આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ચાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ દાવાઓ કરતાં ઘણું વધારે છે. તો હાલમાં જે ઈપીએફઓ પાસે સાત કરોડથી વધુ સબસ્ક્રાઇબર્સ છે. સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે, ખાસ કરીને ખાનગી ક્ષેત્રમાં, ઈપીએફઓમાં જમા કરાયેલા પૈસા સૌથી મોટી સામાજિક સુરક્ષા યોજના માનવામાં આવે છે. દર મહિને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓના પગારમાંથી પીએફના નામે એક નિશ્ચિત ભાગ કાપવામાં આવે છે. પીએફમાં ફાળો નોકરીદાતા દ્વારા આપવામાં આવે છે. નોકરી ગુમાવવા, મકાન બનાવવા કે ખરીદવા, લગ્ન, બાળકોના શિક્ષણ અથવા નિવૃત્તિના કિસ્સામાં કર્મચારીઓ પીએફના પૈસા ઉપાડી શકે છે. ધન્યવાદ.